નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સત્તર વર્ષની તારા શાહનું the once upon a time અનોખું પ્લાનર. બાળકો જેવી શૈલીમાં માનસિક ચિંતા સામે મનશાંતિનો માર્ગ, માનસિક આરોગ્ય માટે અનોખી પ્લાનર બુકનું લોન્ચિંગ કરવામાં આવ્યું. સત્તર વર્ષની તારા શાહ દ્વારા માનસિક ચિંતા એટલે કે એન્ઝાયટી સામે લડતા યુવાનો અને વયસ્કો માટે વિશિષ્ટ પ્લાનર બુક તૈયાર કરવામાં આવી છે. માનસશાસ્ત્રના સિદ્ધાંતો પર, સાયકોલોજીના સિદ્ધાંતો પર આધારિત અને બાળકોને પુસ્તકો જેવી રુચિપૂર્ણ રીતે રચાયેલા પ્લાનર મનને શાંત કરવાનું સાધનરૂપ સાબિત થઈ શકે છે.
Pumpkins turn into carriage or every glass slipper fits to help individuals plan out their tasks and organize their thoughts. But for those suffering, just maybe, comfort can be designed. This isn't a usual user. This book doesn't just help plan your days, it, it helps you make peace with it. Playlist to listen to when the silence is too loud, specifically a three.
હું સત્તર વર્ષની છું અને હું હમણાં બારમા ગ્રેડમાં છું અને મેં once upon a time book લખી છે.
શું કહેશો, બુકમાં કઈ રીતે તમારા વિચારો અંદર મૂક્યા છે? શું છે આ બુકનું મેઇન ઉદ્દેશ?
તો આ એક પ્લાનર છે અને આ બધા માટે છે, એટલે મોટા લોકો, નાના બચ્ચાઓ, મારા જેટલા જે લોકો હોય બધા માટે છે. અને આની અંદર જે પાંચ સેન્સીસ હોય, એટલે જોવાનું, ટેસ્ટ કરવાનું, સાંભળવાનું, સૂંઘવાનું, એ બધું આ બુકમાં નાખ્યું છે. અને લોકો એ લોકોનું દિવસ પ્લાન કરી શકે છે, આખું વરસ પ્લાન કરી શકે છે. અને આવું હવે કશું મળતું નથી, આ એકદમ અલગ છે. નાના બચ્ચા માટે જે પહેલાં બુક્સ હતી ને, જે વાંચતા હતા, જેમાં અલગ અલગ અવાજો આવતા હતા, એનાથી મેં આઈડિયા, ઇન્સ્પિરેશન લીધું છે અને મેં આવી રીતે આ બુક બનાવી છે, પ્લાનર જેવી રીતે.
ઓકે, આ બુકમાં ખાસ કરીને શું ખાસિયત છે કે તમને વધારે આ બુક લખતી વખતે તમને શું મજા આવી?
તો મને છે ને, મને એવું પ્રોબ્લેમ છે કે હું કોઈ વાર બહુ જ સોચ્યા કરું અને મને સ્ટ્રેસ બહુ થાય, એટલે આ બુક એ હેલ્પ કરવા માટે છે. અને આ બુક બનાવતા વખતે મારું પણ સ્ટ્રેસ ઓછું થઈ ગયું, કેમ કે આની અંદર આવા ટેક્સચર્સ છે જે તમને શાંતિ આપે, સુગંધ છે જે તમને શાંતિ આપે, મ્યુઝિક છે જે તમને કમ્ફર્ટ લાવે. એટલે એ કરવામાં મને બહુ મજા આવી અને I hope કે બધાને પણ એ સમજ પડે અને એ લોકોને પણ હેલ્પ કરી શકે.
આ બુકમાં શ્રેય કોને આપશો? બનાવતી વખતે કોને તમે એ કહેશો?
મારા મારા પેરેન્ટ્સ અને મારી ફેમિલી, એ લોકોએ મને બહુ હેલ્પ અને સપોર્ટ કરી બુક બનાવવા માટે અને એ લોકોના વજે વગર આ ના થયું હોત, સો એ લોકો.
ઓકે, હવે ખાસ કરીને શું કહેશો લોકોને કે આ બુક કેમ ખરીદે, કેમ?
તો તમને કોઈ સ્ટ્રેસ હોય, તમને કોઈ વસ્તુ પ્લાન કરવી હોય, તમને ખાલી એક વસ્તુ જોઈએ જે તમને કમ્ફર્ટ લાવે, જે તમને શાંતિ લાવે, તો આ બુક તમારા માટે પરફેક્ટ છે. આની અંદર એવી વસ્તુઓ છે, જેવું મેં કીધું, અલગ અલગ ફીલ કરવાવાળા ટેક્સચર્સ છે અને સેન્ટ્સ છે અને એક્ટિવિટીઝ છે અને સ્ટોરીઝ છે, જે તમને એકદમ સ્ટ્રેસ ફ્રી કરશે અને તમને એકદમ શાંત કરી કાઢશે અને તમને બહુ જ હેલ્પ કરશે.
આ બુક ક્યાં ક્યાં?
મળશે? પબ્લિકને લેવી હોય તો ક્યાં તમે આ બુક?
તો અમને એમેઝોન પર મળશે. Globomotive dot com once upon a time search કરશો તો એમેઝોન પર મળશે અને અહીંયા બુક લોન્ચ પર પણ મળે છે. બીજા વેબસાઇટ્સ પર જશે, પણ ફિલહાલ ખાલી એમેઝોન પર મળશે.
તો શું કહેશો વ્યુઅર્સને કે શું તમારા માટે શું એ અપીલ શું કરશો વ્યુઅર્સ?
સો આ બુકનું નામ છે Once Upon a Time Write Your Own Story. નો મતલબ વન્સ અપોન અ ટાઈમ પોતાની સ્ટોરી લખો. તમે પોતાના રીતે, તમને જેવી રીતે પણ બુક વાપરવી હોય, જ્યાંથી પણ ચાલુ કરવું હોય, તમે કરો. અને હું તમને પ્રોમિસ કરું છું કે તમારી લાઈફ એકદમ બેટર થઈ જશે, તમારી એકદમ ઓર્ગેનાઇઝ થઈ જશે અને આના પછી તમે આ બુક વાપરશો તો તમે વાપરવાનું બંધ નહીં કરી શકો.
આપનું નામ?
તારા શાહ.
બહુ અપાર ખુશી છે, કારણ કે કોઈ પણ મા બાપ માટે પોતાના છોકરાઓ આગળ વધે, આવું સારું કામ કરે, that is best thing અને બહુ જ ગર્વની વાત છે. એ આટલી નાની ઉંમરે અ, જે એને ચોપડી લખી છે એમાં મને આ મારી ઉંમરે પણ અડધી વસ્તુ સમજ નથી પડતી એવી વસ્તુઓ છે, અ, પણ જે વસ્તુ માટે એને લખ્યું છે, જે એને આખો અ, ઉપાડ્યો છે બીડો, કે જે છોકરાઓને થોડીક એન્ઝાયટી હોય, કંઈ તકલીફ હોય, તો એવા કેટલાય લોકો આપણે આજના આજના જીવનમાં જોઈએ છે, કારણ કે આ પહેલાંની જમાના કરતાં હમણાંમાં વધારે વધારે જે ટોક્સિકના લીધે ને રીઝનના લીધે આપણે ઘણા બધા બાળકો થોડાક એન્ઝાયટીવાળા, થોડા you know slow હોય છે, તકલીફવાળા હોય છે, તો એ લોકો માટે આ બહુ સરસ વસ્તુ છે. મેં કીધું એવું કે અમ, મારી તો બહુ જ છાતી પહોળી ફૂલી જાય છે આ જોઈને કે શું કર્યું છે, પણ મને પોતાને પણ હજી સમજ નથી પડી રહી એક્ઝેક્ટલી આમાં શું છે ને કેટલું બધું છે. પણ અ, જેટલું ખબર પડે છે એમાં બહુ જ અ, આનંદ થયો અને I wish her all the best કે આવું મોટા મોટું કામ કરતી રહે અને અમારા બધાનું નામ ઊંચું કરતી રહે.
આનંદ સર, ખાસ કરીને કોઈ એવો પલ કે તમારી જોડે એને કન્ફ્યુઝન હોય ને શેરિંગ કર્યું હોય ને એવું કંઈક સોલ્વ કર્યું હોય, એવું કંઈ યાદ છે?
સો ઘણી બધી વસ્તુ એવી થઈ છે કે એને જ્યારે ક- લખતી હતી ત્યારે મને આવીને ઘણી બધી વસ્તુ પૂછી જતી હતી, પણ મને ત્યારે ખબર નથી કે એ આ ચોપડી લખે છે એના માટે પૂછે છે. એ ખાલી મારી જોડે કંઈ વાત કરે, કંઈ કન્ફ્યુઝન હોય કે શું બોલે, પછી મને ખબર પડી કે એ બુકના રિલેટેડ કંઈક પૂછવા માગતી હતી કે મારો ઓપિનિયન લેવા માગતી હતી. આખી બુક લખાઈ ગઈ પછી જ્યારે મેં જોઈ ત્યારે મને ઘણી બધી વસ્તુઓ યાદ આવી કે આ ટાઈમે મને આ વસ્તુ પૂછી હતી, એ આ ચોપડીના યુનો રિલેટેડ છે. એના પછી ઓફકોર્સ બાળક છે એટલે એને ત્યારે હેલ્પ જોતી હતી અ, આખી બુકને પબ્લિશ કરવા માટે, પ્રમોટ કરવા માટે, એટલે એ બધી વસ્તુ માટે ઘણું બધું બ્રેઇન સ્ટોર્મિંગ કર્યું, કેવી રીતે કરીએ, ક્યારે કરીએ, પ્રિન્ટિંગ કેવી રીતે કરીએ, એ બધી વસ્તુમાં હેલ્પ હર કે કેવી રીતે જઈએ અને આજે આપણે બધા એના માટે જ ભેગા થયા છે.